નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. હળવદના રાયસંગપુર ગામે હત્યાના આરોપી ગણતરીની કલાકોમાં ઝડપાયા. હળવદ તાલુકાના રાયસંગપુર ગામે કૌટુંબિક બહેનને ભગાડી જવાના બાબતમાં જૂના ઝઘડાનો ખાર રાખી બે પિતરાઈ ભાઈઓએ ભાઈના ઘરમાં ઘૂસી હત્યા કરી નાખવાના બનાવમાં હળવદ પોલીસ અને મોરબી એલસીબીએ સંયુક્ત કાર્યવાહી કરી બંને આરોપીઓની ગણતરીની કલાકોમાં જ ધરપકડ કરી હતી. આ બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના રાયસંગપુર ગામે રહેતા શામજીભાઈ બાબુભાઈ લોલાડિયા અગાઉ આરોપી ગૌતમ કરમણભાઈ લોલાડિયા અને વિપુલ કરમણભાઈ લોલાડિયાની બહેનને ભગાડી ગયો હોય, જેનું મન દુઃખ રાખી ગઈકાલે બંને આરોપીઓને શામજીભાઈના ઘરમાં ઘૂસી છરી અને પાઇપ વડે હુમલો કરતા શામજીભાઈ બાબુભાઈ લોલાડિયાનું મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે તેમના ભાઈ ગોપાલ ઉપર આરોપીએ છરી વડે હુમલો કરતા ઈજાઓ પહોંચતા મૃતકના પિતા બાબુભાઈ ગોકળભાઈ લોલાડિયાએ ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ આ સંગીન બનાવમાં હળવદ પીઆઈ આરટી વ્યાસ સાહેબ અને એલસીબી પીઆઈ એમવી પંડ્યાએ સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. યુવાનોની હત્યા કરનાર આરોપી ગૌતમ કરમણભાઈ લોલાડિયા અને વિપુલ કરમણભાઈ લોલાડિયાને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી કરી હતી. Thank you મિત્રો, આભાર. હળવદ પોલીસનો ખૂબ ખૂબ આભાર અને એલસીબીનો ખૂબ ખૂબ આભાર. Thank you.